આ તો હવે મને એમ થયું કે આપણે જે છીએ એના વિશેનું થોડું જ્ઞાન લીધેલું હોય તો જેટલું મારું કોઈ બાકીનું જે જનરેશન છે એ જાણે, થોડી માહિતી અત્યારે રિવાઈવ રિકોલ કરેલી હોય તો આગળ કેરી ફોરવર્ડ થાય, નહીં તો શૂન્ય થઈ જશે ને. કારણ કે લોકોને હવે કોઈ ટાઈમ નથી. આ બધા હવે વેલ એજ્યુકેટેડ છે, અંગ્રેજી બોલતા અને બધા કોઈ સાયન્ટિસ્ટ છે ને કોઈ ડૉક્ટર છે ને કોઈ એન્જિનિયર છે, કોઈ અમેરિકામાં છે, કોઈ કેનેડામાં છે, કોઈ ઓસ્ટ્રેલિયામાં છે, બરાબર છે. તો આપણે કંઈક જાણતા હોઈએ તો આપણે કંઈક મૂકીને જઈએ, એટલે હું આ શરૂ કર્યું છે. એક તો અમારા જાણવું હતું, કારણ કે મારું જે ગોત્ર છે ને એ અમે એમનામ જ માનતા હતા, એ એટલે એમને ખબર છે, મને ખબર હતી. એટલે ક્યાંક અમે પૂજા કે એવું કરાવ્યું હશે તો ગોત્ર પૂછે. હું મારા મધરનું સિદ્ધપુર ગયો તો પેલું કરાવ્યું હતું ને, તો ગોત્ર પૂછ્યું. પછી મારી સાસુ સુસાઇડ કરીને મરી ગયેલા, તો કોઈએ કહ્યું કે ભાઈ હવે એમના પુત્ર નથી, તમે જમૈયો છો તો તમે કરાવી શકો, તો ત્યારે ગોત્ર પૂછ્યું. તો મેં કીધું સાહેબ આ ગોત્ર છે શું, એટલે જાણું તો ખરો. એટલે હું અત્યાર સુધી ફ્રી હતો નહીં, નોકરી કરતો હતો ઓએનજીસીમાં. હવે ફ્રી થયો તો મનમાં અચાનક મન થયું તો મેં કીધું લાવ ત્યારે જ્યાં સુધી રિસર્ચ નહીં કરું હું પણ ત્યાં સુધી હું એને અંદરથી સ્વીકારતો નથી. આ મારો સ્વભાવ છે. હું ટેકનિકલ માણસ છું, સાયન્સનો વિદ્યાર્થી છું. કોઈ દિવસ વસ્તુ સામેથી જોવું નહીં, એને માનવું નહીં, જાણવું નહીં, સ્વીકારતો નથી. હું કુલવૃક્ષમાં મારું ગોત્ર અને ગોત્રની દેવી અને કુળદેવીની માહિતી લેવા આવ્યો હતો. આ માહિતી લેવાનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે જ્યારે બી આપણે કોઈ પૂજા કંઈક કરીએ તો કઈ દેવીને સમર્પિત કરવી એ જાણવા માટે, વિશેષમાં મારું જે કુળમાં જન્મ થયો છે એની પૂરી વિસ્તાર માહિતી લેવા માટે આવ્યો હતો. તો મને અહીંયા સારી એવી માહિતી મળી છે, તો હું એ માહિતીથી સંતુષ્ટ છું.